બાલકાંડની અંદર પેલા વેલા મંગલાચરણ કર્યું છે. મંગલાચરણ એટલે ભગવાનનું ધ્યાન. મંગલાચરણ એટલે મંગળ વસ્તુઓનું આચરણ. જો આપણું શાસ્ત્ર એવું બતાવે છે કે જે માણસ દરરોજ ભગવાનનું મંગલાચરણ કરે તો ભગવાન એનું મંગલ કરે છે. તમે જેને માનો, રામ, કૃષ્ણ, સ્વામિનારાયણ, શિવ બધું એક છે. નિત્ય તમે મંગલાચરણ કરો તો ભગવાન તમારું મંગલ કરે છે. અને આપણી ઓક્સફોર્ડ યુનિવર્સિટી અને એની અંદર એક દિલાવર પ્રયોગશાળા 22 વર્ષના સંશોધન પછી ઓક્સફોર્ડ યુનિવર્સિટી એવું તારણ આપે છે કે જે માણસ દરરોજ અડધી કલાક મંગલ વસ્તુઓનું શ્રવણ કરે ને તો એના શરીરની અંદર 1500 શ્વેત કણો એમને વધી જાય છે. જે માણસ દરરોજ અડધી કલાક મંગલ વસ્તુઓનું શ્રવણ કરે, ભગવાનની કથા સાંભળે, મંગલાચરણ કરે, સત્સંગ કરે, ધ્યાન કરે, જપ કરે, તપ કરે, તો અડધી કલાકમાં એના શરીરની અંદર 1500 શ્વેત કણો વધી જાય છે. એટલા માટે મંગલાચરણની મહત્તા બહુ મોટી છે ને એટલા માટે જ આપણે ગાયા કરીએ છીએ. મંગલ ભવન અમંગલ હારી, અમંગલ હારી, દ્રવઉ સુદશરથ અજીર બિહારી.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવઉ સુદશરથ અજીર બિહારી. મંગલ ભવન
અમંગલ હારી, અમંગલ હારી, દ્રવઉ સુદશરથ અજીર બિહાર. જય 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 હનુમાન ગુસાઈ. જય જય જય
હનુમાન ગુસાઈ.
કૃપા કરો ગુરુ દેવ કી નાઈ. કૃપા કરો ગુરુ
દેવ કી નાઈ.
બાલકાંડની અંદર મંગલાચરણ થાય છે. આપણા જીવનના પણ ત્રણ મંગલાચરણ છે સજ્જનો. બાલકાંડ એટલે આપણું બાળપણ. બાલ્યાવસ્થાની અંદર જો મંગલાચરણ કરેલું હશે તો આપણી યુવાવસ્થા સુધરશે. આ કથા છે એ આપણા જીવનની છે બધી. બાલ્યાવસ્થાની અંદર જો ભગવાનનું નામ લીધું હશે તો યુવાવસ્થા સુધરશે. એટલે પેલું આપણા જીવનનું મંગલાચરણ છે એ બાલ્યાવસ્થાનું છે, બાલપણનું મંગલાચરણ. બીજું મંગલાચરણ યુવાવસ્થાનું. યુવાનીમાં જો ભગવાનનું નામ લીધું હશે તો આપણી વૃદ્ધાવસ્થા સુધરશે. અને ત્રીજું મંગલાચરણ આપણા જીવનનું છે વૃદ્ધાવસ્થાનું મંગલાચરણ. વૃદ્ધ બની અને જો આપણે ભગવાનનું નામ લીધું હશે, મંગલાચરણ કર્યું હશે તો આપણું મૃત્યુ સુધરશે. માણસના જીવનના પણ ત્રણ મંગલાચરણ છે.